કલાકોને લઈ ઘરની બહાર નીકળતા પહેલા ખાસ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યની અંદર છેલ્લી 24 કલાક તો રાજ્ય માટે અતિ ઘાતક બની છે, કારણ કે રાજ્યમાં શરૂ થયેલો માવઠાનો દોર અમુક વિસ્તારોમાં તીવ્ર કડાકા અને ભડાકા અને ભારે પવન સાથે એવો તો શરૂ થયો કે મિત્રો અપર મિડ અને લોઅર લેવલના પવનોની અસ્થિરતાના કારણે રાજ્યના કેટલાય ભાગોમાં વીજળી પડ્યાના પણ સમાચાર છે. ખાસ જાણી લેજો મિત્રો, આવનારી કલાકોને લઈ રાજ્યના કયા ભાગોમાં પડી શકે છે ભારે વરસાદ અને વીજળી પડવાની પણ રહેશે સંભાવના, કારણ કે છેલ્લી 24 કલાકની અંદર રાજ્યમાંથી 14 લોકોના મિત્રો દુઃખદ મોત વીજળી પડ્યાના કારણે થયાના સમાચાર. રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમ ગુજરાત ઉપર આવીને તેના વાદળોનું સર્ક્યુલેશન તમે જોઈ શકો છો. સમગ્ર ગુજરાત અત્યારે આ સિસ્ટમના વાદળોથી ઘેરાઈ ચૂક્યું છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, આ સાથે જ દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના તો કેટલાય ભાગોની અંદર અત્યારે મિત્રો લાઈવ તમે જોઈ શકો છો ગાજવીજ સાથેનો ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. ત્યારે હજુ ખાસ મિત્રો આજની સાંજ અને રાત્રિ થાય એ પહેલા આજના વિડીયોને તમે જોઈ લેજો. માહિતીની અંદર હવામાન વિભાગ તરફથી પણ લોકોને સુરક્ષિત રહેવાને લઈ અને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવાની સૂચના આપી દેવામાં આવી છે. કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપવામાં આવ્યા છે અને અત્યારે નવી નકોર આગાહીમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ જેમાં આઈએમડી તરફથી પણ ગુજરાતની અંદર અલગથી એલર્ટો આપવામાં આવ્યા. છેલ્લી 24 કલાકમાં ક્યાં કેટલો વરસાદ નોંધાણો, કયા વિસ્તારોમાં કેટલા પવનની ઝડપ, ક્યાં કેવું તોફાન મિત્રો આ માવઠું મચાવવાનું છે ને 9મી મે સુધી ચાલશે આ લાંબા ગાળાનું માવઠું રહેશે. આ તમામ અપડેટો એક પછી એક મેળવીએ પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અમને તમે બતાવી જોઈ શકો છો મિત્રો, રાજ્યની અંદર ઉત્તરી ગુજરાતથી લઈને દક્ષિણી ખાસ અત્યારે સૌરાષ્ટ્ર ઉપર આ સિસ્ટમના વાદળાઓ કડાકા ભડાકાવાળા વાદળાઓ બનતા જોવા મળી રહ્યા છે. અમરેલી આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે ભાવનગરના પાલીતાણા, મહુવા, જેસર, રાજુલા આજુબાજુના ગ્રામ્ય પંથકો કે ત્યાં તીવ્ર કડાકા અને ભડાકા સાથેની વરસાદની ગતિવિધિ અત્યારે જોવા મળી રહી છે. તો રાજકોટ જૂનાગઢ વચ્ચેના વાતાવરણમાં પણ વાદળો બંધાવાની શરૂઆત થઈ ગઈ છે અને દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, તાપી, વ્યારા, બારડોલી લાગુના વિસ્તારોમાં પણ જોઈ શકો છો કડાકા ભડાકા સાથેની ગતિવિધિ જોવા મળી રહી છે. આવનારી કલાકોની અંદર આપણે જાણીશું કયા ભાગોમાં આ વરસાદી માવઠું મિત્રો ભારે તબાહી અને ખેડૂતોને ભારે નુકસાની કરાવે તેવું જોવા મળવાનું છે.
છેલ્લી 24 કલાકની અંદર રાજ્યના 170 તાલુકાઓ કરતાં પણ વધુ વરસાદ નોંધાણો છે ને જેની અંદર આપને જણાવી દઈએ તો ગઈકાલ બપોરે રાજકોટ, બોટાદ અને ભાવનગર લાગુના છૂટાછવાયા વિસ્તારોની અંદર તીવ્ર કડાકા અને ભડાકા સાથે વરસાદની ટ્રેન શરૂ થઈ હતી. ધીમે ધીમે મધ્ય ગુજરાત તરફ આગળ વધી. ત્યાર પછી મિત્રો વડોદરા, અમદાવાદ, ખેડાથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, મહેસાણાથી લઈને ગાંધીનગરના ભાગોમાં ગાજવીજ થઈ હતી. ત્યાર પછી મોડી સાંજથી ફરી વરસાદની આ ટ્રેન મિત્રો ઉલટી થઈ અને સૌરાષ્ટ્રના મધરાત્રિ દરમિયાન દક્ષિણી ગુજરાત, ગીર સોમનાથ, જૂનાગઢ, આ સાથે દ્વારકા, ખંભાળિયા, જામનગરના પંથકો અને કચ્છના કેટલાક ભાગોમાં કડાકા ભડાકા સાથે મિત્રો જોવા મળ્યો વરસાદ. રાજ્યના કેટલાક વિસ્તારોની અંદર એવી વીજળી પડી મિત્રો કે 14 લોકોના મોત થયા, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના સામેલ થાય છે. માલઢોરોને પણ નુકસાની, કેટલાક માલઢોરોના મૃત્યુ થયાના સમાચાર. ભારે પવન મિની વાવાઝોડાની જેમ ફૂંકાણો, જેના કારણે મિત્રો લગ્ન મંડપોના માંડવાઓ ઉડ્યાના દ્રશ્યો સામે આવ્યા હતા. હજુ તો આ શરૂઆત થઈ છે મિત્રો. આજ 7 તારીખ, 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ, આમ 4 દિવસ સુધી ગુજરાતમાં માવઠું ભારે જોવા મળવાનું છે. આપણે જોઈએ આગામી કલાકોની આગાહી, કયા વિસ્તારોમાં વરસાદ શરૂ થાય. પહેલાં તો આવી રહેલી ભારતીય મોસમ વિભાગ અને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની અત્યારની લેટેસ્ટ જે મેપો આગાહીના રજૂ થયા તે જોઈ લઈએ તો ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર અત્યારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર વધુ સંભાવના રહેશે. જોઈ શકો છો આપણા સમગ્ર ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્રના તમામ જિલ્લા અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર આજે અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી આઈએમડી તરફથી કરવામાં આવી છે. રાજસ્થાન ઉપર સક્રિય વરસાદી સિસ્ટમના વાદળાઓ રાજસ્થાન અને મધ્યપ્રદેશના ભાગોમાં પણ આંધી વંટોળ સાથે ભારે વરસાદ આપશે. આવતીકાલથી લઈ રાજ્યમાં વધુ વરસાદનું જોર વધી શકે છે. તો જોઈ શકો છો ખાસ સાંજ અને રાત્રિ દરમિયાન આજે રાજ્યના અમુક ભાગોમાંથી અતિ ભારે વરસાદના પણ આંકડાઓ સામે આવી શકે. આ સાથે જ મિત્રો 7મી મેના દિવસનો પણ આગાહીનો મેપ જે ભારતીય હવામાન વિભાગે રજૂ કર્યો છે, જેમાં તમે જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યની અંદર ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. દક્ષિણી ગુજરાત અને કચ્છના ભાગોમાં ધોધમાર વરસાદ તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, ઉત્તરી ગુજરાતના ભાગોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે આંધી વંટોળ અને ભારે પવન સાથેની આગાહીનો મેપ જોઈ શકો. આ સાથે જ 8મી મેના દિવસનો પણ આગાહીનો મેપ જોઈ શકો છો. ગુજરાતને અતિ ભારે વરસાદના ડાયરામાં મૂકવામાં આવ્યું છે અને રાજ્યમાં આમ મિત્રો 7, 8 અને 9 તારીખ સુધી અતિ ભારે વરસાદને લઈને આઈએમડીએ આગાહી આપી દીધી છે. તો બીજી તરફ ગુજરાત હવામાન વિભાગની આગાહી ઉપર પણ આપણે નજર કરીએ તો જોઈ શકો છો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યના તમામ વિસ્તારોની અંદર એક જિલ્લાના 75% સુધીના ભાગોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ તો અમુક ભાગોમાં ભારે વરસાદનું સિગ્નલ આપવામાં આવ્યું. ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, કચ્છ, સૌરાષ્ટ્રથી લઈ દક્ષિણી ગુજરાત અને મિત્રો પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોમાં આ વરસાદની ગતિવિધિ જોવા મળે. આ સાથે જ 7 તારીખ, 8 તારીખ, 9મી મે, 10મી મે અને મિત્રો 11મી તારીખ સુધી હવામાન વિભાગે ગુજરાતની અંદર આ માવઠાની આગાહી આપી છે. જેમાં ખાસ કરીને 7 તારીખ, 8 તારીખ અને 9 તારીખ આ 3 દિવસ ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. આ માવઠાની સૌથી વધુ અસર ખાસ કરીને જોઈએ તો સૌરાષ્ટ્ર, કચ્છ એ લાગુના ઉત્તર ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના દરિયાના તટીય વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. તમે જોઈ શકો છો 9મી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર માવઠાની શક્યતા છે ને જેમાં માવઠું 10મી તારીખથી હળવું પડે, પરંતુ 10 તારીખે પણ રાજ્યના તમામ જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં માવઠું જોવા મળે. તો 11મી મેના દિવસે પણ હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની આગાહી રાજ્યના તમામ વિસ્તારોમાં આપવામાં આવી છે અને એ પ્રમાણેના અહીં તમામ નકશાઓ તમે જોઈ શકો છો. અને એમાં પણ હવામાન વિભાગે મિત્રો આવનારી કલાકોને રહી રાજ્યના 15 જેટલા જિલ્લામાં આજે આવનારી કલાકોમાં ઓરેન્જ એલર્ટનું સિગ્નલ આપી દીધું છે. આ મેપમાં તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છ લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. તો બીજી તરફ અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, ભરૂચ, નર્મદા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. જે વિસ્તારો આ છે ઓરેન્જ એલર્ટવાળા કે તે ભાગોની અંદર ગાજવીજ સાથે મિત્રો 60થી લઈ 70 કિલોમીટર કરતાં પણ વધુના જોટાના પવનો સાથેની થંડરસ્ટોર્મની એક્ટિવિટી જોવા મળે અને આ રાજ્યના જિલ્લાઓની અંદર મિત્રો કરા પડવા સાથેના પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના અન્ય વિસ્તારો જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, દ્વારકા, જામનગર, બોટાદ તો મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વડોદરા, છોટાઉદેપુર અને દક્ષિણી ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, તાપી, વલસાડ લાગુના વિસ્તારોમાં આવનારી કલાકોમાં ભારે વરસાદ જોવા મળે ને અત્યારે ભાવનગર, અમરેલી સહિત કેટલાય ભાગોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને હજુ પણ આવનારી કલાકોમાં વરસાદની તીવ્રતા વધશે. મિત્રો આપણે મોડલના આધારે જાણીએ તો રાજ્યના કયા ભાગોમાં આવનારી કલાકોમાં હવે શરૂ થશે ફરી વરસાદ. ગઈકાલથી શરૂ થયેલી વરસાદરૂપી માવઠાની ટ્રેન મિત્રો રાજ્યની અંદર છૂટી છવાઈ અત્યારે પણ શરૂ છે. જોઈ શકો છો કે રાજ્યની અંદર સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીથી લઈ ગ્રામ્ય પંથકોમાં ગાજવીજ થતી જોવા મળી રહી છે. પાલીતાણાના વિસ્તારો હોય તો દક્ષિણી ગુજરાતના પણ કાંઠાના તટીય સુરત, ભરૂચના ભાગો, તાપી, વ્યારા, કચ્છના ભાગો, નિરોણાથી ભુજ આજુબાજુના ગ્રામ્ય પંથકોમાં તીવ્ર કડાકા મિત્રો થંડરસ્ટોર્મની એક્ટિવિટી આ માવઠામાં ભારે જોવા મળી રહી છે.
ત્યારે જોઈશું મિત્રો, અત્યારે જોઈ શકો છો કે જે સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય છે તે સિસ્ટમમાં સૌથી વધુ પડતી અસ્થિરતા અત્યારે મધ્ય ગુજરાત, પૂર્વી સૌરાષ્ટ્ર, એ લાગુના દક્ષિણી ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાત અને એ લાગુના કચ્છ લાગુના વિસ્તારો છે તે ભાગોમાં વધુ જોવા મળી રહી છે. અપર મિડ અને લોઅર લેવલના પવનોની ભારે અસ્થિરતા એ ભાગોમાં કાળા ડિબાંગ વાદળાઓ અને વરસાદવાળા વાદળાઓ બનવાની શક્યતા વધુ કરતા હોય ને જેના કારણે મિત્રો આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌથી વધુ ભારે વરસાદની આગાહી રહેશે. ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, એ લાગુના સુરેન્દ્રનગરના વિસ્તારો, રાજકોટના અમરેલીના ખૂબ જ સીમિત વિસ્તારો, આ સાથે જ મધ્ય ગુજરાતના પણ સુરેન્દ્રનગર અને અમદાવાદ વચ્ચેના ધોળકા, નડિયાદ, ખંભાત, આ સાથે જ બરવાળા લાગુના વિસ્તારોથી લઈ ખંભાતના અખાત આજુબાજુના તટીય વિસ્તારો જેમાં ભરૂચ, આમોદ, વડોદરા, આણંદ લાગુના નડિયાદ, ખેડાથી ગોધરા, તો બીજી તરફ જોઈ શકો છો અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠાથી ગાંધીનગર વચ્ચેના પટ્ટાના પંથકો છે કે તે ભાગોમાં આવનારી કલાકોમાં ગાજવીજ સાથે શરૂ થઈ શકે વરસાદ. તો આ સાથે જ જોઈ શકો છો મિત્રો, વધુ પડતી અસ્થિરતા કચ્છના પણ રાપર આજુબાજુના વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્ર લાગુના જે મોરબી, પાટણના પંથકો છે તે વિસ્તારો ખૂબ જ સીમિત વિસ્તારો છે કે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. જોકે સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના તો આજે રહેલી જ છે, પરંતુ સૌથી વધુ થંડરસ્ટોર્મ એક્ટિવિટીવાળો વરસાદ અને વીજળી પડવાની સંભાવનાવાળા પંથકો જેમાં પૂર્વી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને લાગુના ઉત્તર ગુજરાતના અને પૂર્વ ગુજરાતના ભાગો છે તે ભાગો જોવા મળી રહ્યા છે. ખાસ આ સાથે જ 7મી મેના દિવસનો પણ આપણે આગાહીનો મેપ જોઈએ તો જેમાં જોઈ શકો છો કે મોડલની અંદર 7 તારીખે પણ ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમની વધારે પડતી અસ્થિરતા મધ્ય ગુજરાત, એ લાગુના સૌરાષ્ટ્ર, આ સાથે જ પૂર્વી સૌરાષ્ટ્રથી દક્ષિણી ગુજરાતના ભાગો જ રહેશે, જેમાં વધુ પડતી સંભાવના દક્ષિણી ગુજરાતના ભરૂચ અને સુરતના તટીય વિસ્તારો, ભાવનગર જિલ્લો, બોટાદ અને રાજકોટની અંદર પણ 7 તારીખે ભારે વરસાદની સંભાવના રહેશે. ઉત્તરી ગુજરાતની અંદર બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારોથી મહેસાણા, ખેડબ્રહ્મા, આ સાથે જ મહીસાગર, અરવલ્લીના પંથકો અને કચ્છના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં 7મી તારીખે ભારે માવઠાની સંભાવના. રાજસ્થાનવાળું અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાતને જેમ જેમ નજદીક આ સિસ્ટમ આવતી જશે તેમ વધુ મજબૂત બનશે. અમુક ભાગોની અંદર તો પૂરની સ્થિતિનું નિર્માણ થાય તે પ્રમાણેનો પણ માહોલ ઊભો થઈ શકે છે. જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર જેમાં રાજકોટના બોટાદ, બોટાદથી લઈ રાજકોટ લાગુ, અમરેલી લાગુના અને જૂનાગઢ લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાં અતિ ભારે વરસાદનું માવઠું પણ જોવા મળી શકે.
ઉત્તર ગુજરાતની અંદર પણ એ જ પ્રમાણે મહેસાણાથી સાબરકાંઠા, અમદાવાદ લાગુના વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના રહેશે. કચ્છની અંદર મિત્રો હજુ આવનારી કલાકોમાં છૂટાછવાયા વિસ્તારોમાં તીવ્ર કડાકા અને ભડાકાવાળા થંડરસ્ટોર્મવાળા વાદળો બને અને અમુક વિસ્તારોમાં ભારે માવઠું છૂટું છવાયું નોંધાય, પરંતુ સૌથી વધુ શક્યતા સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને એ લાગુ દક્ષિણ પૂર્વી ઉત્તરી ગુજરાતના ભાગો જોવા મળી રહ્યા છે. સાથે જ જોઈશું મિત્રો, 8મી મેના દિવસે પણ ગુજરાત રાજ્યની અંદર અત્યારે સૌરાષ્ટ્રનો વારો ભારે પડે તેવી સંભાવના છે. આ માવઠામાં અમુક વિસ્તારો હશે કે જ્યાં થંડરસ્ટોર્મ બને તે ભાગોની અંદર 60 કિલોમીટર કરતાં પણ વધુના ઝોટાના પવનો સાથે મિની વાવાઝોડાની જેમ આ વિસ્તારોમાં પવનો ફૂંકાઈ શકે છે. જોઈ શકો છો, 8મી મેના દિવસે પણ જામનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, જૂનાગઢ, જેમાં પણ અમરેલી આજુબાજુના બાબરા, પાલીતાણા, સાવરકુંડલા, ધારી આજુબાજુના વિસ્તારો. આપણે ખાસ એ જોઈ લઈએ મિત્રો, આ માવઠાની અંદર ટોટલ દિવસોની અંદર જેમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ કયા ભાગોમાં નોંધાય, જેમાં તમે જોઈ શકો છો કે અત્યારે યુરોપિયન મોડલની અપડેટની અંદર આવનારા 8 દિવસની અંદર કયા વિસ્તારોમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ, તો સૌરાષ્ટ્રની અંદર રાજકોટના ગોંડલ, જસદણ લાગુના વિસ્તારોમાં 4થી 5 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે. તો ભાવનગરની અંદર આવનારી કલાકોને આવનારા દિવસોની અંદર ટોટલ 5 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. આ સાથે જ બોટાદથી લઈ સુરેન્દ્રનગર અને અમદાવાદ વચ્ચેના જે પટ્ટાના ભાગો છે તે ભાગોમાં પણ 3થી 4 ઇંચ સુધીનો વરસાદ આ ટોટલ માવઠાના દિવસોમાં નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં પણ 3 ઇંચ કરતાં વધુના વરસાદો નોંધાય, પરંતુ 1થી 2 ઇંચ સુધીનો એવરેજ વરસાદ લગભગ ઘણા ભાગોમાં નોંધાઈ શકે, જેમાં બનાસકાંઠા, મહેસાણા, પાલનપુરથી લઈ જોઈ શકો છો સાબરકાંઠા, મહીસાગર સુધીના ભાગો હશે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને પૂર્વી ગુજરાતના વિસ્તારો છે, જેમાં વડોદરા આજુબાજુના પંથકો, વડોદરાની અંદર પણ હજુ આવનારી કલાકોને દિવસોમાં 2 કરતાં વધુ ઇંચ, આ સાથે આમોદ, ભરૂચ કાંઠાના વિસ્તારોની અંદર 3થી 4 ઇંચ અને સુરતની અંદર પણ 2.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. જામનગરથી લઈ જૂનાગઢ વચ્ચેના પટ્ટાની અંદર પણ 2થી લઈ 2.5 ઇંચ સુધીનો વરસાદ અને જેમાં ગોંડલ આજુબાજુ, જસદણ, બોટાદ, ચોટીલા અને સુરેન્દ્રનગર આટલા પંથકોની અંદર આ માવઠું અતિ ભારેની જેમ ખાબકી શકે. કચ્છની અંદર ઓછી શક્યતા જોવા મળી રહી છે, પરંતુ કચ્છની અંદર પણ 1થી 2 ઇંચ છૂટા છવાયા ગાજવીજ સાથેના ભારે માવઠા જોવા મળી શકે છે. મિત્રો, રાજ્યની અંદર જોઈ શકો છો 10મી મે સુધી આ માવઠાની ગતિવિધિ રહેશે. જોકે મુખ્ય માવઠાના દિવસો 9 તારીખ સુધી, 10 તારીખથી હળવું માવઠું થઈ જશે. 11 તારીખે થોડી અમુક છૂટાછવાયા વિસ્તારોમાં ગતિવિધિ નોંધાય, ત્યાર પછી આ માવઠાની તીવ્રતા મિત્રો 11-12 તારીખથી ઓછી થઈ જશે. અને હવે પછી મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આવી રહેલી આવનારા દિવસોની નવી નકોર આગાહી પણ જાણી લઈએ.
અંબાલાલ પટેલે ખેડૂતોની ચિંતા વધારતી આગાહી કરી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે રાજ્યની અંદર જે અત્યારે માવઠાનો દોર ચાલી રહ્યો છે, જેની અંદર ભારે પવન, આંધી, વંટોળની સાથે ફૂંકાશે. અમુક વિસ્તારોની અંદર વૃક્ષો ધરાશાયી થઈ શકે છે, જેમાં આપને જણાવીએ ગઈકાલ અમદાવાદ શહેરની અંદર 75 જેટલા વૃક્ષો ધરાશાયી થયા છે. તો આ સાથે જ વડોદરા શહેરની અંદર પણ ભારે વૃક્ષો ધરાશાયી થયાના દ્રશ્યો આપને જણાવી દઈએ. રાજ્યની અંદર ગઈકાલ મોડી રાત દરમિયાન પડેલા ગાજવીજ સાથેના વરસાદના કારણે રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વીજ પુરવઠાને પણ અસર થઈ હતી. લાઇટ ગુલ થઈ ચૂકી હતી. વીજળી પડી એના કારણે લોકોને મૃત્યુના સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરતા ખાસ એમાં પણ અમદાવાદ શહેરને લઈને આગાહી કરી છે કે અમદાવાદની અંદર મે મહિનાના મધ્યમાં એટલે કે 11 તારીખથી લઈ 20 તારીખની વચ્ચે પણ ભારે પવન અને છાંટા પડવાની શક્યતા રહેશે. અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને આ માવઠું પૂર્ણ થયા પછી 11 તારીખથી લઈ 20 તારીખની વચ્ચે પણ રાજ્યના કેટલાક છૂટાછવાયા વિસ્તારોની અંદર પવન સાથે વરસાદની આગાહી અલગથી કરી છે. એમણે જણાવ્યું કે અરબ સાગરની અંદર આ વર્ષે ચોમાસાની વહેલી શરૂઆત થઈ શકે. અત્યારે જોવા મળી રહેલી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે આગામી દિવસોની અંદર ચોમાસાની ગતિવિધિ ભારે બની શકે. એ પ્રમાણે અંબાલાલ પટેલનું કહેવું છે કે આ વર્ષના ચોમાસાનું જે ગતિવિધિ છે એ નિયત સમય કરતાં વહેલું સક્રિય થયું છે ને જે હવામાનમાં પલટો વહેલા આવશે અને રાજ્યની અંદર આ વર્ષનું ચોમાસું વહેલા બેસવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. વધુમાં આપને જણાવી દઈએ તો મિત્રો, 8મી જૂનના દરિયાના પવનોની ફેરબદલી થવાની શક્યતા તેમણે કરી છે. પવનોની ફેરબદલી થાય તો ગુજરાતમાં વાવાઝોડું ફૂંકાય અને બંગાળના ઉપસાગરમાં પણ ચોમાસાની ગતિવિધિ વહેલી થાય તેવી સંભાવના અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. તો રાજ્યમાં અત્યારે જે પ્રમાણે માવઠું ચાલી રહ્યું છે, પવનોની દિશા બદલાશે તો પછી અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી સક્રિયતા ચોમાસાની વધે તેવી આગાહી. અત્યારે ખાસ કરીને આવનારા 5 દિવસ સુધી અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહી કરી, જેમાં સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે તો દક્ષિણ ગુજરાતમાં પણ ભારે પવન સાથેની આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર મિત્રો આ જ પ્રમાણે તીવ્ર ગાજવીજ સાથેના વરસાદ અત્યારે જોવા મળી રહ્યા છે અને હજુ આવનારી કલાકોમાં પણ તીવ્ર ગાજવીજ સાથે આ વિસ્તારોમાં શરૂ થશે વરસાદ.